નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં ગુરુનાનક દેવજીની પાંચસો છપ્પનમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડોદરાના ખંડેરાવ માર્કેટ ખાતે આવેલ ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખાતે તમામ ગુરુદ્વારાના પ્રબંધક કમિટીઓ તથા ગુરુ નાનક લેવા સાધ સંગાત દ્વારા ધર્મપ્રેમી જનતાના નગરજનોના સાથ અને સહકારથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનની જન્મજયંતિ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે શ્રી ગુરુ ગ્રંથ સાહેબના ગુરુવાણીના નિરંતર અખંડ પાઠ કરવામાં આવી રહ્યા છે. જ્યારે સંગીત દ્વારા શહેરમાં પ્રભાત ફેરીઓ, કીર્તન પણ કરવામાં આવ્યું. અગાઉ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટથી સુંદર પાલકીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીની સવારી સાથે પાંચ પ્યારાઓ નિશાન સાહેબ સુંદર ગાડીમાં ગુરવાણીના મનમોહક કીર્તન સાથે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે ધાર્મિક અને સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
જી, આજનો કાર્યક્રમ શું કહેશો?
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ। કલ તારણ ગુરુ નાનક આયા, સિદ્ધ બોલન સુબચન, કલ તારણ ગુરુ નાનક આયા। શીખ ધર્મના સ્થાપક પહેલા ગુરુ ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો છપ્પનમો મહાન પવિત્ર પ્રકાશ પર્વ નિમિત્તે Vadodara સંસ્કારી નગરીમાં ખંડેરાવ માર્કેટ ખાતે વિરાઈ માતાના પાસે આવેલ વિરાઈ માતાના મંદિર પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચસો છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ શ્રદ્ધાપૂર્વક સમૂહ સાધ સંગત, સમૂહ જથેબંદીઓ, ગુરુદ્વારા કમિટીઓ, નાનક નામ લેવા સંગત, ધર્મપ્રેમીજનોના સાથ સહકારથી બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે। ચોથી ઓક્ટોબરથી ગાદી ઉપર બિરાજમાન ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના શ્રી અખંડ પાઠ સાહેબજીની લડી નિરંતર ચાલુ રાખવામાં આવેલી અને જે આજે સંપૂર્ણ ભોગ સવારમાં તે ભોગની વિધિ થયેલી છે ને ઉપરાંત હરજસ કીર્તન, ગુરુ ગ્રંથ સાહેબજીની વાણીનો સંદેશો, ગુરુ નાનક સાહેબ સાહેબનો સંદેશો છે જે શાંતિ, પ્રેમ, ભાઈચારા, કીર્ત કરો, નામ જપો, વંડ શકો અને આખી માનવજાતને એક સમજનારો આ નિરાલો પંથ છે। માર્યા સિક્કા જગત ਵਿੱਚ નાનક નિર્મલ પંથ ચલાયા। તો ગુરુ નાનક સાહેબજીના જે પરોપકાર છે આ સૃષ્ટિ પર કલયુગના અવતાર તરીકે, એ બહુ ગુરુ મહારાજજીની મહિમા તેઓ જ જાણે છે. અને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ સર્વધર્મનો પ્રતીક એક ગ્રંથ છે, જેને આખી દુનિયાની અંદર અત્યારે માન પ્રાપ્ત થયેલું છે, most secular script in the world. તો ગુરુ નાનક સાહેબજી જે ઉપદેશ છે, ગૃહસ્થ જીવનને પ્રધાન આપેલું છે અને સાચો ધર્મ એ છે, માનવી માનવીને પ્રેમ કરે. અમે ના નથી કોઈ હિન્દુ, નથી કોઈ મુસલમાન, નથી કોઈ બીજી નાતી, શીખ, ઈસાઈ, પારસી, જૈની, બૌદ્ધી, એમાં માનતા નથી. માણસ કી જાત સભે એકે પહેચાનવો, માનવ જાતને પ્રેમ કરો અને એકબીજાને ચાહો અને એકબીજાની સેવામાં સમર્પિત ભાવથી આ સૃષ્ટિની અંદર આચરણ કરો. શુદ્ધ આચરણ ઉપર બી ગુરુજીએ ખૂબ ભાર મૂકેલો છે.
આપનું નામ?
ગુરુદયાલ સિંહ ખેરા, જનરલ સેક્રેટરી, ગુરુદ્વારા નાનકવાડી.